નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત આદર્શ નિવાસી છાત્રાલયના વિદ્યાર્થીઓને વોર્ડને જાતિ વિષયક અપમાન કરતા હંગામો. રાત્રિના જમવાનો ત્યાગ કરીને વિદ્યાર્થીઓ સરસામાન લઈ શાળાના ગેટ પર બેસી સજ્જડ વિરોધ કર્યો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ જયંત પેકેજિંગમાં ભીષણ આગ. આગના પગલે અફરાતફરીનો માહોલ. ધુમાડાના ગોટેગોટા દૂર સુધી નજરે પડ્યા. છ જેટલા ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા. કોઈ જાનહાનિ નહીં. મામલતદાર અને પોલીસનો કાફલો આવી પહોંચ્યો. અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલ અનંત ઇન્ડસ્ટ્રીઝ પ્લોટમાં માટી પુરાણ અંગે ઉઠ્યા સવાલ. માટી પુરાણ કરી રહેલા ઈસમ પાસે નવ ગામના સરપંચે રોયલ્ટી કે અન્ય પુરાવા માંગ્યા તો માથાકૂટ કરી માર માર્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ભરૂચ જિલ્લામાં બે હજાર નવસો છોતેર સહિત સમગ્ર રાજ્યમાં આવાસોનું લોકાર્પણ. ધારાસભ્યોની ઉપસ્થિતિમાં જિલ્લાની પાંચ વિધાનસભા બેઠકોમાં લાભાર્થીઓનું ગૃહપ્રવેશ, લોકાર્પણ અને ખાતમુહૂર્ત સમાંતર કાર્યક્રમ યોજાયો. ધારાસભ્ય ચૈતર વસાવાની અધ્યક્ષતામાં આમ આદમી પાર્ટીની જિલ્લા સંકલન બેઠક મળી. લોકસભા ચૂંટણી અંગેની વ્યૂહરચના ઘડી કાઢવામાં આવી. અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત આદર્શ નિવાસી છાત્રાલયના વિદ્યાર્થીઓએ વોર્ડને જાતિ વિષયક અપમાન કરતા હંગામો ઊભો કર્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ આદર્શ નિવાસી શાળા આવેલી છે, જ્યાં ભરૂચ, નર્મદા, દાહોદ સહિતના જિલ્લાના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે અને છેલ્લા ત્રણથી ચાર મહિના પહેલા વોર્ડન પ્રકાશ ધોરિયાએ આદિવાસી છાત્રોને જાતિ વિષયક અપશબ્દ ઉચ્ચારી ધમકી આપી હોવાની સાથે તેઓ જ્યારે પરીક્ષાની તૈયારી કરવા વાંચવા બેસે છે ત્યારે જ કનડગત કરવામાં આવતી હતી અને તેમને અભદ્ર ગાળો સાથે જાતિ વિષયક વારંવાર અપમાન કરતા અંતે ધોરણ આઠ, નવ અને દસના અંદાજે નેવું જેટલા છાત્રો ભૂખ હડતાલ પર ઉતરી વિરોધ નોંધાવ્યો હતો. ઘટના અંગે વિદ્યાર્થીઓ દ્વારા વાતચીત કરતા જણાવાયું હતું કે વોર્ડન પ્રકાશ ધોરિયા બોર્ડની પરીક્ષા માટેની તૈયારી કરતા વિદ્યાર્થીઓને હેરાન પરેશાન કરવા સાથે આદિવાસી ક્યારે નહીં સુધરો કહી બહારથી માણસો બોલાવીને ધમકી આપતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. ઉપરાંત સળિયા વડે માર માર્યો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો. ઘટનાને પગલે જીઆઈડીસી પોલીસ પણ સ્થળ પર દોડી આવી હતી અને વોર્ડનને પોલીસ મથકે લઈ જઈ પૂછપરછ કરી હતી. ઘટનાની જાણ ઉચ્ચ કક્ષાએ કરવામાં આવતા નિવાસી શાળાના મદદનીશ કમિશનર નીતિશ કુમાર પણ સ્થળ પર દોડી આવ્યા હતા. તાત્કાલિક અસરથી વોર્ડન પ્રકાશ ધોરિયાની જંબુસર તાલુકા પંચાયત કચેરીના સમાજ કલ્યાણ અધિકારીની જવાબદારી સોંપી દેવામાં આવી હતી, જ્યારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે અરજી રૂપે ફરિયાદ પણ કરવામાં આવી છે. ઘટનાની જાણ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને થતાં તે પણ સ્થળ પર બીજા દિવસે દોડી આવ્યા હતા અને વિદ્યાર્થીઓને આશ્વાસન આપી તેઓ તેમની સાથે હોવાનો સૂર વ્યક્ત કર્યો હતો.
અમને અમારા હું અમારા વોર્ડનથી અમે પરેશાન થઈ ગયા છીએ. જ્યારે પણ અમે વાંચવા બેસીએ ત્યારે હેરાન પરેશાન કર્યા કરતા છે અને અને તેઓ એવું કહેતા છે કે તમે આદિવાસી ક્યારેય નહીં સુધરો, ભીલ તે ભીલડા દેવાના. અને તેઓ એને એંગલથી પણ મારતા છે અને તેઓ બહારથી માણસો બોલાવી ડરાવી ધમકાવતા છે અને કોઈ બહારથી માણસો બોલાવી અને એવું કહેતા છે કે તમે કુસ્તી લડો તો આવી જાઓ અને એવું કહેતા છે. અને અને તેઓ બહારથી માણસો બોલાવી અને તેઓ ધમકી આપતા છે અને એંગલથી માર મારતા છે. અને મારા ભાઈબંધને આને એવું કહેતા છે કે તું હેન્ડીકેપ છે એટલે તને છોડી દેતા છું. અને અને જ્યારે ત્યારે વાંચે ત્યારે કોઈ ચોપડીની બહારમાં ન આવતું હોય તેવા સવાલ કરતા છે.
અને હું જિલ્લા નર્મદામાંથી અહીંયા અભ્યાસ કરવા આવ્યો છું અંકલેશ્વર અંકલેશ્વર તાલુકામાં આદર્શ શાળામાં. ત્યાંના વોર્ડન અમારી જાતિ પર જાય છે, ભીલ તે ભીલ, આદિવાસી તે આદિવાસી રીતના કહીને અમારી જાતિ પર જાય છે અને અમને ધમકી આપી અને અમને માર મારામારી મારામાર વારંવાર અમને ટોકે છે કે અમે ટોકવાની ટોકે છે એટલે અમે વાંચવામાં ડિસ્ટર્બ થતા છે. અને તે આજે તે બે જણને બોલાવીને અમને મારવાની ધમકી આપી હતી જે કે ચાલો મેદાનમાં આવી જાઓ, કુસ્તી લડાવી હોય તો મેદાનમાં આવી જાઓ, એ રીતના કહીને અમને ધમકી આપેલી. અને તે અમને મા બેન વિશે અમને ગાળો બોલે છે. તે આટલું જ કહેવાનું હું.
કેટલા વખતથી હેરાન કરે છે તમને?
અમને ત્રણ ચારક મહિના થયા.
અહીંયાના વોર્ડન મેં જ્યારે એક દિવસ વાંચતો વાંચવા બેઠેલો ત્યારે મને મને એવું કે તું ફેલ થશે, તો મેં એવું કીધું કે અમારા ભવિષ્યનો સવાલ છે, તમે કેમ તમે કેમ કહેતા છે કે તમે ફેલ થશે? તો અમારા ઘરે ફોન કરીને મને એવું કહે કે મારી બેને મારી બેને એમ કીધું કે રોંગ નંબર છે, તો એમ કે તારા ઘરના સંસ્કાર આવે છે. તો મેં કીધું સર, તો પહેલાં તમારા સંસ્કાર જવાનું પછી બીજાના સંસ્કાર કહેજો. તો મને એવું કે જે અમારા સંસ્કાર પર બોલને હું તો એને મારી નાખું. ને મને એવું કહે કે મને અહીંયા ગળામાં પકડીને એના રૂમની અંદર લઈ જતો હતો, પછથી મારવા કહેતો હતો આગ પર. મને મને મારવા માટે એ શર્ટના બટન ખોલીને એમ શર્ટ ઉપર કરીને મારવા માટે આવેલો મને. તો મને ગળામાં પકડીને એના રૂમની અંદર હથિયાર બતાવવા લઈ જતો હતો અને એવું કહે કે તને આંખ પર મારું તો તારી બંને આંખની વચ્ચેના હાડકાં તૂટી જાય એવું કે મને. તો મને આજે પણ આજે પણ એમને અમને લોકોને કહેતો હતો કે જે જે લોકોને તમને હોય ને એ લોકો નીચે આવીને અમારી હાથે મારી હાથે લડાઈ કરવા આવે એમ કહેતો હતો. બસ આટલું કહેવાનું છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં જયંત પેકેજિંગ ઇન્ડસ્ટ્રીઝમાં લાકડાના ગોડાઉનમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી ગઈ છે. વહેલી સવારે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં જયંત પેકિંગ ઇન્ડસ્ટ્રીઝ લાકડાના બોક્સ બનાવવાની કામગીરી કરે છે, ત્યારે વહેલી સવારે અચાનક લાકડાના જથ્થામાં આગ ફાટી નીકળી હતી. લાકડાનો મોટો જથ્થો સંગ્રહ કરેલો હોવાથી આગ સમગ્ર જથ્થામાં ફેલાઈ ગઈ હતી. આગને જોતા કામદારો સલામત સ્થળે ખસી ગયા હતા અને ડીપીએમસી ફાયર સ્ટેશનમાં જાણ કરતા ફાયર ટેન્ડરો સાથે ફાઇટરો દોડી આવ્યા હતા. જો કે આગ વધુ વિકરાળ બનતા પાનોલી જીઆઈડીસી અને નગરપાલિકાના ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી હતી. અંદાજિત આઠ જેટલા ફાયર બ્રિગેડ દ્વારા ચાર કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવાયો હતો. આગની ઘટનાના પગલે અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત સહિત જીઆઈડીસી પોલીસનો કાફલો આવી પહોંચ્યો હતો અને પોલીસ દ્વારા કંપની તરફના માર્ગને અવરજવર માટે બંધ કરી દેવામાં આવ્યો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. જોકે આગમાં લાકડાનો મોટો જથ્થો બળીને ખાખ થઈ જતા લાખો રૂપિયાનું નુકસાન થવા પામ્યું હતું.
આજરોજ જયંત પેકેજિંગ ઇન્ડસ્ટ્રી જીઆઈડીસી ખાતે અચાનક સવારે નવના સુમારે આગ લાગી હતી. આ જયંત પેકેજિંગ કંપનીમાં લાકડાનું પટ્ટીઓ બનાવવાનું કામગીરી ચાલુ, લાકડાનું મોટું ગોડાઉન આવેલ આવેલ છે. આ આગ બુઝાવવા માટે આઠથી દસ જેટલા ફાયર ટેન્ડરો કામે લાગેલ છે. કોઈ જાનહાનિ થયેલ નથી.
નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલ અનંત ઇન્ડસ્ટ્રીઝ પ્લોટમાં માટી પુરાણ અંગે સવાલ ઉઠી રહ્યા છે. માટી પુરાણ કરી રહેલ ઈસમ પાસે નૌગામના ગામના સરપંચે રોયલ્ટી કે અન્ય પુરાવા માંગ્યા તો સરપંચ સાથે માથાકૂટ કરી માર માર્યો હોવાની ફરિયાદ થઈ છે. અંકલેશ્વર તાલુકાના નૌગામ ગામની સીમમાં અનંત ઇન્ડસ્ટ્રીઝ પ્લોટ આવ્યો છે. ગત રોજ ડમ્પર વડે માટી ઠાલવવામાં આવી રહી હતી. દરમિયાન ત્યાંથી પસાર થતા નૌગામના સરપંચ સહદેવભાઈ વસાવાએ ડમ્પરને ગેટ બહાર અટકાવી કોના દ્વારા ખાલી કરવામાં આવી રહ્યું છે અને રોયલ્ટી છે કે કેમ તેમ પૂછવામાં આવ્યું હતું. જે અંગે ડમ્પર ટ્રક ચાલક દ્વારા આ માટી ખાલી કરનાર ઝઘડિયાના ખર્ચી ગામ ખાતે રહેતા બિપિન વસાવાને જાણ કરી હતી. જે ફોન પર આવ્યા બાદ બિપિન વસાવા સ્થળ પર દોડી આવ્યા હતા અને શું સત્તા છે, તું અહીંયા આવીને કેમ મારી ગાડીને રોકે છે તેમ સવાલ કરી અચાનક ઉશ્કેરાઈ જઈને સરપંચ સહદેવ વસાવાને ગાળો આપી હતી. એટલું જ નહીં, માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી ફરાર થઈ ગયા હતા. આ અંગે અંતે સહદેવભાઈ વસાવા દ્વારા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. નવગામના સહદેવ વસાવા સહિત આસપાસના ગામોના સરપંચો દ્વારા આ અંગે અંકલેશ્વર મામલતદારને પણ આવેદનપત્ર આપી તપાસની માંગ સાથે મુખ્યમંત્રીને પણ લેખિત રજૂઆત કરી હતી.
હું આજે લેટર પેડ ઉપર કલેક્ટરશ્રીને, ખાણ ખનીજ વિભાગ ગાંધીનગર, મુખ્યમંત્રીશ્રીની ઓફિસ ગાંધીનગર, મામલતદારશ્રી અંકલેશ્વર, મામલતદારશ્રી ઝઘડિયા તમામને આવેદન પત્ર આપીશ. હું કહેવા એટલું માગું છું કે શું આ તંત્ર એટલું ઘોર નિંદ્રામાં છે કે જેઓ આ ખનન માફિયાઓ જેઓ લગાતાર માટીનું ખનન કરી રહ્યા છે એની સામે કોઈ પગલાં નથી ભરતું, અને એક જવાબદાર વ્યક્તિ તરીકે મારી પર હુમલો કરવાના પ્રયત્ન સાથે આવેલ આ બિપિનભાઈ કાલાભાઈ વસાવા સામે શું તંત્ર કોઈ પગલાં ભરશે? હું તંત્રને પૂછવા માગું છું. સરકારને અને તંત્રને મારી એટલી નિવેદન છે કે આવા માથાભારે અને જેમનું ગુનાહિત ઇતિહાસ હોય એવા વ્યક્તિઓ વિરુદ્ધ કાયદેસરના પગલાં ભરે, જેથી ભવિષ્યની અંદર કોઈપણ નાગરિકને વેઠવાનું ના આવે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ભરૂચ જિલ્લામાં બે હજાર નવસો છોતેર સહિત સમગ્ર રાજ્યમાં આવાસોનું લોકાર્પણ કાર્યક્રમ અંતર્ગત જિલ્લાના ધારાસભ્યોની ઉપસ્થિતિમાં જિલ્લાની પાંચ વિધાનસભા બેઠકોમાં લાભાર્થીઓનો ગૃહપ્રવેશ, લોકાર્પણ અને ખાતમુહૂર્ત સમાંતર કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર રાજ્યમાં પ્રધાનમંત્રી આવાસ યોજના, પંડિત દીનદયાળ આવાસ યોજના અને આંબેડકર આવાસ યોજનાના આવાસીઓના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતેથી સમગ્ર રાજ્યમાં આવાસ યોજનાના લાભાર્થીઓને ગૃહપ્રવેશ ખાતમુહૂર્ત કરાવ્યો હતો, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ વર્ચ્યુઅલ ઉપસ્થિત રહી પીએમ એવાય ગ્રામીણ તથા શહેરી આવાસના લાભાર્થીઓ માટે ટુ વે સંવાદ કર્યો હતો. સમગ્ર રાજ્યની સાથે ભરૂચ જિલ્લાની પાંચ વિધાનસભા બેઠકોમાં પણ આવાસ યોજનાના મકાનોનો લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ જે તે મત વિસ્તારના ધારાસભ્યોના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. ભરૂચ જિલ્લાની પાંચ વિધાનસભાના બેઠકોમાં યોજાયેલ કાર્યક્રમમાં જિલ્લાના બે હજાર નવસો છોતેર લાભાર્થીઓના આવાસનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજના, પંડિત દીનદયાળ આવાસ યોજના અને આંબેડકર આવાસ યોજનાના મકાનનો સમાવેશ થતો હતો. જેમાં વિધાનસભા મત વિસ્તાર દીઠ ત્રણ લાભાર્થી પ્રતિભાવ રજૂ કર્યા હતા. તેમજ
એકસો બ્યાસી વિધાનસભામાં પ્રત્યેક વિધાનસભામાં ઓછામાં ઓછા પાંચ હજાર કે તેથી વધારે લાભાર્થી ભાઈઓ બહેનો એક સાથે સંમેલનમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દિલ્હીથી વર્ચ્યુઅલ સંબોધન કરવાના છે. ગુજરાતના અને દેશના ઇતિહાસમાં કદાચ દસ લાખથી પણ વધારે લોકો એક જ કાર્યક્રમમાં વર્ચ્યુઅલી પ્રધાનમંત્રીને સાંભળે એવા પહેલો અને ઐતિહાસિક કાર્યક્રમ હશે. ભારત સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના તમામ લાભાર્થી ભાઈઓ બહેનો પણ આજના ભરૂચ વિધાનસભાના કાર્યક્રમમાં ઉપસ્થિત છે.
હાલમાં જ વનકર્મીઓને માર મારવાના ગુનામાં જેલમાંથી છૂટીને આવેલા આદિવાસી નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ગતરોજ જંબુસર આમોદની આમ આદમી પાર્ટીનું સંકલન બેઠકમાં બોલતા જ રાજકીય માહોલ ગરમાયો છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે ભરૂચ લોકસભાના ઉમેદવાર તરીકે ચૈતર વસાવાના નામની જાહેરાત કર્યા બાદ જાણે ભરૂચ લોકસભા બેઠક પર રાજકીય માહોલ ગરમાયો છે. ભાજપ હોય કે કોંગ્રેસ, બધી જ પાર્ટીઓ એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ કરી રહ્યા છે. જોકે જેલમાંથી છૂટ્યા બાદ ચૈતર વસાવાએ પણ લોકસંપર્કના કાર્યક્રમો કર્યા હતા, જેમાં ગત રોજ જંબુસર આમોદમાં ચૈતર વસાવાની અધ્યક્ષતામાં આમ આદમી પાર્ટીની સંકલન બેઠક યોજાઈ હતી, જેમાં ચૈતર વસાવાએ પોતાના ભાષણમાં ભારતીય જનતા પાર્ટી અને સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. વધુમાં ચૈતર વસાવાએ પુષ્પરાજ ફિલ્મનો ડાયલોગ બોલતા સભામાં ઉપસ્થિત લોકોમાં બૂમો પાડી લોકોએ સભાને ગજવી મૂકી હતી. જોકે હાલમાં તો તેમનો આ ડાયલોગ વાયરલ થતાં જ રાજકીય માહોલ ગરમાયો હોય તેમ લાગી રહ્યું છે.
આજે ભરૂચ લોકસભાની ભરૂચ વિધાનસભાના કાર્યકરોની સંકલન સમિતિની બેઠક હતી. એમાં આપ સૌ જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યામાં યુવાનો, વડીલો, માતા બહેનો અહીંયા ઉપસ્થિત થયા છે. ત્યારે આવનાર ભરૂચ લોકસભા જે અમારે લડવાની છે, તો એ લોકસભામાં કઈ રીતના રણનીતિ બનાવાય એ બાબતે વિશેષ ચર્ચાઓ થઈ છે. સાથે સાથે અહીં ઉપસ્થિત થયા પછી ભરૂચ લોકોના જે પણ મોટા પ્રશ્નો છે, જે રીતે નર્મદાપુરમાં લોકોના ઘર વખરીનું નુકસાન થયું, હજુ ઘણા લોકોને વળતર નથી મળ્યું. નેશનલ હાઈવેમાં જમીનો ગયેલી છે, એમને પણ વળતર નથી આપવામાં આવતું. જીઆઈડીસી હોય, જીએમડીસી હોય, દરેક જગ્યાએ લોકોને અન્યાય થયો છે. ત્યારે આવનાર દિવસોમાં આ લોકોને ન્યાય મળે એ અમારું પ્રાધાન્ય રહેશે. સાથે સાથે ભરૂચ લોકસભામાં દરેક વિસ્તારોમાં અમે ઘરે ઘરે પહોંચીએ એ રીતનું આજે માઇક્રો પ્લાનિંગ અમે બધાએ સાથે મળીને કર્યું છે.
અંકલેશ્વર તાલુકા સજોદ ગામ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં આવાસોના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. આંતરમાળખાકીય વ્યવસ્થાઓ સાથેના સુવિધાસભર આવાસોના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્તનો મહત્વનો કાર્યક્રમ આજ રોજ એકસો બ્યાસી વિધાનસભા ક્ષેત્રોમાં એક સાથે યોજાયો હતો. ત્યારે અંકલેશ્વર હાંસોટ મત વિસ્તારનો કાર્યક્રમ અંકલેશ્વર તાલુકાના સજોદ ગામ ખાતે અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના અધ્યક્ષસ્થાને પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક કિરીટસિંહ વાઘેલા, નાયબ જિલ્લા વિકાસ અધિકારી કે જે વાઘેલા, અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત, તાલુકા વિકાસ અધિકારી મયુરીબેન ગાયન સહિત હાંસોટના મામલતદાર અને ટીડીઓ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જે મોદી સાહેબનો લક્ષ્યાંક હતો કે બે હજાર ચોવીસમાં દરેક લોકોને પોતાનું ઘરનું ઘર મળે, પરંતુ હજી પણ બે હજાર ચોવીસથી બીજા પાંચ વર્ષ માટે લંબાવીને ત્રણ કરોડ આવાસોનું આયોજન આવનારા પાંચ વર્ષમાં થનાર છે. પણ જોઈએ છે કે આઝાદીના પંચોતેર વર્ષ પૂરા થયા, આપણે અમૃત મહોત્સવની ઉજવણી પણ કરી રહ્યા છે. આવનારા બે હજાર સુડતાલીસની અંદર આ આઝાદીના જ્યારે સો વર્ષ પૂરા થવા જઈ રહ્યા ત્યારે વિકસિત ભારતમાં વિકસિત ગુજરાત પણ વિકસિત બને એ પ્રકારની નેમ લઈને આજે જોઈએ છે કે અનેકવિધ મકાનોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યા છે. ત્યારે મોદી સાહેબનો આ તબક્કે હું ખૂબ અભિનંદન પાઠવું છું.
રાજ્ય સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા અંદાજિત એક પોઈન્ટ ત્રીસ કરોડના ખર્ચે ઝાડેશ્વર રોડ પર આવેલ યુનિવર્સિટીથી ઝાડેશ્વર બસ સ્ટેશન સુધી ડાબી બાજુમાં રીસર્ફેસિંગ અને રિસ્ટોરેશનનું કામનું ખાતમુહૂર્ત ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરમાં કૃષિ યુનિવર્સિટીથી ઝાડેશ્વર બસ સ્ટેશન સુધીના રસ્તાનું નવીનીકરણ કામની શરૂઆત આજ રોજ કરવામાં આવી હતી. ભરૂચ શહેરના કૃષિ યુનિવર્સિટીથી ઝાડેશ્વરના મુખ્ય માર્ગ પર મીઠા પાણીની લાઇન નાખવાની કામગીરી ચાલતી હોય સાઇટ પરનો રસ્તો શોધીને પાઇપ નાખવામાં આવી હતી. તે કામગીરી પૂર્ણ થતાં ઘણા વખતથી લોકોની આ રસ્તાના નવીનીકરણ કરવા માટેની માંગ હતી, ત્યારે આજરોજ રાજ્ય સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા એક પોઈન્ટ ત્રીસ કરોડના ખર્ચે ઝાડેશ્વર રોડ પર આવેલ યુનિવર્સિટીથી ઝાડેશ્વર બસ સ્ટેશન સુધી ડાબી બાજુના રિસર્ફેસિંગ તેમજ રિસ્ટોરેશનનું કામનું ખાતમુહૂર્ત ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, ભાજપ હોદ્દેદારો, અગ્રણીઓ અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
કસકથી ઝાડેશ્વર ચોકડીના રોડમાં એક માર્ગીય રોડનું રિસ્ટોરેશન અને રીસર્ફેસિંગના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. લગભગ એક કરોડ ને ત્રીસ લાખ રૂપિયાના ખર્ચે આ કામગીરી થશે. છેલ્લા ઘણા લાંબા સમયથી પીવાની પાણીની લાઈન નાખવા માટે અને જુદા જુદા વિભાગોની મેન્ટેનન્સ કામગીરી આ માર્ગ ઉપર થવાના કારણે આ માર્ગ નવો કરવાની જરૂરિયાત ઊભી થયેલી છે, જેના કારણે રાજ્ય સરકારને રજૂઆત કરતા માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ એક કરોડ ને ત્રીસ લાખ રૂપિયાના કામનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એનું રિસ્ટોરેશન, રીસર્ફેસિંગ, જે ડિવાઈડર છે એને રિપેરિંગ અને પેન્ટિંગ, આ સહિતના તમામ કામો આ રસ્તા ઉપર કરવામાં આવશે. નજીકના બે ત્રણ દિવસમાં આ કામ શરૂ થશે અને આ મહિનાના અંત સુધીમાં આ કામ પૂર્ણ થશે અને નાગરિક ભાઈઓ બહેનોને એનો લાંબા સમય સુધી આનો લાભ મળશે એ હેતુથી આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
ગુજરાત પ્રદેશ શિવસેના દ્વારા મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેના જન્મદિવસ નિમિત્તે અંકલેશ્વર ખાતે ભૂખ્યાના ભોજન સેન્ટર ઉપર ગરીબોને ભોજન પીરસી જન્મદિવસની ઉજવણી કરી હતી. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેના જન્મદિવસની શિવસેનાના કાર્યકરોએ ઉજવણી કરી હતી, ત્યારે ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ પાટીલની અધ્યક્ષતા હેઠળ મુખ્યમંત્રી એકનાથ શિંદેના જન્મદિવસ નિમિત્તે અંકલેશ્વરની પ્રતિન ચોકડી પાસે આવેલ ભૂખ્યાના ભોજન સેન્ટર ખાતે ગરીબોને ભોજન પીરસીને જન્મદિવસની સાદગીપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શિવસેનાના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહી ગરીબોને ભોજન પીરસી જન્મદિવસની ઉજવણી કરી હતી.
જય શ્રી રામ. હું ગુજરાત પ્રદેશ શિવસેના પ્રમુખ એસ આર પાટીલ. આજે અમારા તમામ શિવસૈનિકો અને શિવસેના માટે આનંદ અને લાગણીનો દિવસ છે, કેમ કે આજના દિવસે જ અમારા મહારાષ્ટ્ર રાજ્યના મુખ્યમંત્રી શ્રી અને શિવસેનાના મુખ્ય નેતાનો જન્મદિવસ છે. એમના જન્મદિવસ નિમિત્તે આ તમારા ચેનલ માધ્યમથી શુભકામનાઓ પાઠવું છું અને એમના જન્મદિવસ નિમિત્તે અહીંયા પ્રતિન ચોકડી પર ભૂખ્યાના ભોજનના ટીમ અને શિવસેના ગુજરાત તરફથી એમના ગરીબોને ભોજન પીરસવાનું અને ભોજન કરવાનું આયોજન રાખવામાં આવેલ છે. મા ભવાનીને પ્રાર્થના કરી છે અમે બધે કે શિવ એવા જ મુખ્યમંત્રી જેવા લોકલાડીલા છે, જે લોકો માટે, દેશ માટે, ધર્મ માટે કામ કરવા માટે એમને ભગવાન શક્તિ આપે. જય ભવાની, જય શ્રી રામ.
વાગરાથી ભરૂચને જોડતા માર્ગ પર ગત રાત્રિના હનુમાન ચોકડી પાસે એક બાઇક અને મોપેડ સામસામે અથડાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક યુવાનનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ત્રણ ઈસમો ઈજાગ્રસ્ત થતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. નાની ઉંમરના બાળકોને વાહન ચલાવવા આપતા વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ગત રાત્રિના વાગરાની હનુમાન ચોકડી નજીક પૂરપાટ આવતી બાઇક અને મોપેડ સામસામે ધડાકાભેર અથડાતા ભયંકર અકસ્માત સર્જાયો હતો. મોપેડ અને બાઇક બંને ઉપર બે બે યુવકો સવાર હતા. ચારેય યુવાનો ફંગોળાતા ઈજાગ્રસ્ત થયા હતા. તમામને પ્રાથમિક સારવાર માટે વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં વાગરાના લાહોરી ગોદાઉન વિસ્તારમાં રહેતા તોકીર સબ્બીર રાજ નામના યુવાનને માથામાં ભારે ગંભીર ઈજા પહોંચતા તાત્કાલિક ભરૂચની ખાનગી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. જોકે રક્તસ્રાવના કારણે ત્યાંથી અમદાવાદ ખસેડવામાં આવ્યો હોવાની પણ માહિતી સાંપડી હતી.
જ્યાં યુવાનની ટૂંકી સારવાર બાદ મોત નિપજતા પંથકમાં અરેરાટી વ્યાપી જવા પામી હતી. અન્ય ત્રણ યુવાનો પૈકી એક યુવાન આસિફ મુનાફ રાજને સામાન્ય સારવાર બાદ રજા આપી દેવામાં આવી હતી, જ્યારે આંકોટ ગામના બે યુવાનોને વધુ ઈજાઓના પગલે રાતોરાત ભરૂચ ખસેડવામાં આવ્યા હતા. જાણવા મળ્યા મુજબ પૃથ્વીરાજ કિરણસિંહ રાઠોડ ઉંમર વર્ષ સોળ આંકોટ તેમજ અન્ય એક યુવાનને જીવન અને મૃત્યુ વચ્ચે સંઘર્ષ કરી રહ્યા હોવાના અહેવાલો પણ સાંપડી રહ્યા છે. વાગરા પોલીસે ઘટના અંગે તપાસ શરૂ કરી હતી. પૂનાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સાયકલ યાત્રામાં નીકળેલ બે પ્રૌઢ સાયકલિસ્ટ ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ શ્વેતા તથા નિલેશ ચૌહાણ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. પૂનાથી જયંત રિશબુટ તથા મુકુંદ કાડુસ્ટર રોજનું એંસીથી સો કિલોમીટર જેટલું સાયકલિંગ કરી આજની યુવા પેઢીને જરૂરિયાત કરતાં વધારે મોબાઈલ ફોનનો ઉપયોગ ન કરવા તથા વ્યસનમુક્ત થઈ આજની યુવા પેઢીમાં સાયકલિંગ દ્વારા સ્વાસ્થ્ય જાળવણીનો સંદેશો આપવા બંને સાયકલિસ્ટો દ્વારા આ સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બંને સાયકલિસ્ટો બંને સાયકલિસ્ટો તેમની તોતેર વર્ષની વયે પણ પૂનાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી દસ દિવસમાં આશરે આઠસો કિલોમીટર જેટલું સાયકલિંગ કરશે. આ યાત્રા દરમિયાન ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા બંને સાયકલિસ્ટની શુભેચ્છા મુલાકાત લીધી હતી અને તેમની આ સાયકલ યાત્રામાં આજની યુવા પેઢીમાં સાયકલિંગને પ્રોત્સાહન આપવા તથા વ્યસનમુક્ત થઈ શારીરિક અને માનસિક વિકાસ માટે સમાજની યુવા પેઢીને સંદેશ પહોંચાડવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. બંને સાયકલિસ્ટનું ફૂલહાર દ્વારા સ્વાગત કરી તેમની આ સાયકલ યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી શુભેચ્છા પાઠવી હતી.
અને રાત રોકાય છે ગમે ત્યાં. અને એમનો સાયકલિંગનો મેઇન હેતુ એ છે કે આજની જે યુવા પેઢી છે, એ યુવા પેઢી મોબાઈલમાં અને બીજા વ્યસનમાં જે પડી રહે છે, એના બદલે સાયકલિંગને બીજી એક્ટિવિટી, ફિઝિકલને લગતી એક્ટિવિટી કરે તો એ ભારત ઘણું જ આગળ આવી શકે છે. તો એ જ એક સંદેશ ફેલાવવા માટે એ લોકો સાયકલિંગમાં નીકળ્યા છે. અને બંનેની એજ એબોવ સેવન્ટી, સિત્તેર વર્ષ ઉપરના એજ છે, અને જે આજે સાયકલિંગ કરે છે, રેગ્યુલર રોજનું ત્રીસથી ચાલીસ કિલોમીટર સાયકલિંગ કરે છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી જશે. તો એમનો આ જે હેતુ છે એ સમાજ માટે બહુ જ ઉપયોગી છે. તો આજની યુવા પેઢીએ આ બંને આપણા વડીલ પાસેથી એ શીખવું જોઈએ કે આપણે આપણી હેલ્થ માટે શું કરી શકીએ છીએ.
નર્મદા જિલ્લા મહિલા કોંગ્રેસની કારોબારી બેઠક ગુજરાત પ્રદેશ મહિલા પ્રભારી અને પ્રદેશ પ્રમુખના અધ્યક્ષતામાં રાજપીપળા પાસે આવેલ સર્કિટ હાઉસ ખાતે યોજાઈ હતી. આગામી સમયમાં બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે કોંગ્રેસ દ્વારા બેઠકો શરૂ કરવામાં આવી છે. આજે રાજપીપળા પાસે આવેલ વડિયા સર્કિટ હાઉસ ખાતે નર્મદા જિલ્લા કોંગ્રેસ મહિલા સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ગુજરાત પ્રદેશ મહિલાના પ્રભારી શોભનાબેન, મહિલા પ્રદેશ પ્રમુખ જેનીબેન ઠુમર, નર્મદા જિલ્લા મહિલા પ્રમુખ જર્મનાબેન વસાવા, નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રફુલભાઈ પટેલ, નર્મદા મહિલા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં દિલ્હીથી આવેલા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ મહિલા મહામંત્રી શોભનાબેન શાહ, ગુજરાત મહિલા પ્રદેશ પ્રમુખ જેનીબેન ઠુમરે નર્મદા જિલ્લાના ગરુડેશ્વર, તિલકવાડા, સાગબારા, ડેડિયાપાડા તાલુકાના કોંગ્રેસ પાર્ટીના મહિલા પ્રમુખો સાથે આવનારી લોકસભા ચૂંટણીની માહિતી આપી અને રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા વિશે માહિતી આપી હતી. કોંગ્રેસ પક્ષને કેવી રીતે મજબૂત કરી સત્તા સુધી પહોંચવા માટેની પ્રતિક્રિયા આપી હતી.
આવનારા સમયમાં સંગઠનને મજબૂત કરવા માટે મહિલા કોંગ્રેસ અને મહિલા કોંગ્રેસના તાલુકાના હોદ્દેદારશ્રીઓ બૂથ કક્ષા સુધી જઈને મહિલાઓને જોડે, એના અંતર્ગત ચર્ચાઓ કરવાની છે. સાથે સાથે માન્ય રાહુલજી જે કન્યાકુમારીથી લઈને કાશ્મીર સુધીની ભારત જોડો યાત્રા કરી, જેનો ખૂબ સારો પ્રતિસાદ આખા દેશ કક્ષાએ મળ્યો. એના પછી લોકોની પીડાઓ, લોકોની વેદનાઓ, જે લોકોને પડતી મુશ્કેલીઓ છે એના એને ધ્યાનમાં રાખીને ફરી એક વખત યાત્રા કે જે સાઉથથી લઈને નોર્થ સુધી કરી, આ વખતે મણિપુરથી લઈને મહારાષ્ટ્ર સુધીની યાત્રા, જેને નામ આપ્યું છે ભારત જોડો ન્યાય યાત્રા, કે જેમાં લોકોને ન્યાય મળે એના માટેનો બુલંદ અવાજ વિપક્ષ પોતાનો કરી શકે, સાથે સાથે વિપક્ષની ભૂમિકાઓ બખૂબી અદા કરી શકે એના માટે આ યાત્રા થાય છે. ત્યારે મહિલા કોંગ્રેસ કે જે રાષ્ટ્રીય કક્ષાએથી એક સાથે જ એક અભિયાન ઉપાડ્યું છે, જેને નામ આપ્યું છે નારી ન્યાય, કે જેમાં મહિલાઓને ન્યાય મળે એના માટે મહિલા સંગઠન કેવી રીતના મહિલાઓ સુધી પહોંચી શકે, એમના પ્રશ્નો ઉઠાવી શકે, એમની વેદનાઓની વાચા આપી શકે, એના ભાગરૂપે આજે ચર્ચા નર્મદા જિલ્લા કક્ષાએ બધા જ હોદ્દેદાર બહેનો સાથે કરવાનું આયોજન કર્યું છે.
જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે બાળરોગ તબીબ ન હોય દર્દીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જંબુસર નગરમાં આવેલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, જે જંબુસર પંથકની ગરીબ જરૂરિયાતમંદ જનતા માટે આશીર્વાદ સમાન છે. આ હોસ્પિટલનો છેવાડાના માનવીને લાભ મળે અને કરોડોના ખર્ચે બનાવેલ નવનિર્મિત જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, જેમાં ફિઝિશિયન, ઓર્થોપેડિક, બાળરોગ સહિતના ડોક્ટરની જગ્યા ખાલી પડતી હોય જંબુસર પંથકની જનતાને ભારે હાલાકી ભોગવવી પડે છે અને ગરીબ જરૂરિયાતમંદ દર્દીઓને ખાનગી હોસ્પિટલનો સહારો કે પછી વડોદરા જઈ આર્થિક નુકસાની, સમયનો વેડફાટ થાય છે. જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં જો આ નિષ્ણાંત ડોક્ટરોની સેવા ઉપલબ્ધ કરાવવામાં આવે તો જનતાને તેનો લાભ મળી શકે. તંત્ર દ્વારા વહેલી તકે ખાલી પડેલ જગ્યાઓ પર ડોક્ટરોની ભરતી કરવામાં આવે તેમ નગરજનો ઈચ્છી રહ્યા છે.
મારું નામ મલેક યાસીન કરીમ, ગામ ડાભા, તાલુકા જંબુસર, જિલ્લા ભરૂચ. હું જંબુસર રેફરલ હોસ્પિટલમાં છોકરાને લઈને આવેલો હતો. મારા છોકરાને દર મહિને બરોડા લઈને જવું પડે છે, તો જંબુસર ડૉક્ટર સાહેબને અમને રિક્વેસ્ટ કરી તો એવું કહેવા માંગે છે કે આ છોકરાઓના ડૉક્ટર નથી. હવે અમે માંગ કરીએ છીએ કે જંબુસર રેફરલ હોસ્પિટલમાં જલ્દ સે જલ્દ નાના છોકરાઓના ડૉક્ટર મળી આવે. અમે બરોડા જઈએ છીએ તો બે દિવસ બગડી જાય છે અમારા ભાડું. અમે માણસ ગરીબ છે. હવે અહીંયા છોકરાના ડૉક્ટર અમને જો મળતા હોય તો અમારે બરોડા બે દિવસ કામ ધંધો બગાડીને જવું ના પડે. તો સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ અમે કે જંબુસર રેફરલ હોસ્પિટલમાં વહેલી તકે છોકરાઓના ડૉક્ટર લેવામાં આવે.
મારું નામ મનોજભાઈ રમેશભાઈ કાછિયા પટેલ છે. હું ગામ જંબુસરમાં રહું છું. અમે વારંવાર નાના છોકરાઓને અહીંયા હોસ્પિટલમાં લઈને આવીએ છીએ, પણ અહીંયા ડૉક્ટરશ્રી દ્વારા જાણકારી મળે છે કે ડૉક્ટર અહીંયા છે નથી, તો અમારે અમારા છોકરાઓને પ્રાઇવેટ દવાખાનામાં લઈ જવા પડે છે. જેથી અમારી સાહેબશ્રીને વિનંતી છે કે આ સરકારી હોસ્પિટલમાં બાળકો માટે ડૉક્ટર લાવે અને અમોને આનું નિરાકરણ મળે, જેથી અમારે બીજો ખર્ચો જે છે એ બચી જાય.
અમને અહીંના સ્ટાફિંગ બાબતે પૂછતા અહીંયા જે ટોટલ કન્સલ્ટન્ટની જગ્યાઓ છે એમાં ઓર્થોપેડિકની જગ્યા, બાળરોગ નિષ્ણાતની જગ્યા, ફિઝિશિયનની જગ્યા વગેરે જગ્યાઓ ખાલી છે. અમે સરકારશ્રીમાં રજૂઆત કરી છે કે આ જગ્યાઓ ભરાય તો અત્રેના આજુબાજુના જે લોકો છે એમને આની સુવિધાનો, આ તજજ્ઞોનો લાભ મળી રહે અને જે દૂર દૂરથી દર્દીઓ આવે છે એના માટેની પરેશાની હલ થઈ શકે.
બનાવ અંગેની પ્રાપ્ત માહિતી અનુસાર આજરોજ બોરી ગામના રહેવાસી ભરમરભાઈ અને દિનેશભાઈ નિત્યક્રમ પ્રમાણે પોતાના બકરા ચરાવવા માટે ગામમાં જ સીમમાં ગયા હતા. તે દરમિયાન એક ખેતર નજીકથી પસાર થતા ખેતરમાં વાવણી માટે પાણીનું સિંચન થયું હતું. તે દરમિયાન બકરાઓએ પાણી આરોગ્યું હતું અને ત્યારબાદ આગળ નીકળ્યા હતા. થોડી ક્ષણોમાં ભરમલભાઈ અને દિનેશભાઈ કંઈ સમજે તે પહેલાં જ એક પછી એક એમ પંદરથી વધુ બકરાઓ મોતને ભેટી ગયા હતા. આ બનાવ બનતા માલિક સહિત ગામના પશુપાલનમાં ગભરાટ અને શોકનો માહોલ પ્રસરી જવા પામ્યો હતો. ઓલપાડના કાંઠા વિસ્તાર સ્થિત આદમોર પ્રાથમિક શાળાના કર્મનિષ્ઠ અને કર્મયોગી શિક્ષિકા મનોરમા પંડ્યાના વિદાય પ્રસંગે શાળામાં ભાવવિભોર દ્રશ્યો સર્જાયા હતા. ઓલપાડ તાલુકાના કાંઠા વિસ્તાર સ્થિત જિલ્લા પંચાયત સ્થિત શિક્ષણ સમિતિ સંચાલિત આદમોર પ્રાથમિક શાળામાં છેલ્લા એકવીસ વર્ષથી અવિરત સેવા બજાવી રહેલા શિક્ષિકા શ્રીમતી મનોરમાબેન દિનેશભાઈ પંડ્યાની બદલી થતાં તેમનો વિદાય સમારંભ સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ કિરીટભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ જયેશભાઈ પટેલ, દંડક કિશોરભાઈ રાઠોડ, તાલુકા પંચાયત સદસ્ય મુકેશભાઈ પટેલ, ઓલપાડ તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ બળદેવભાઈ પટેલ, મહામંત્રી મહેન્દ્રસિંહ ઠાકોર, બીઆરસી કોઓર્ડિનેટર બ્રિજેશ પટેલ, ગામના ઉપસરપંચ જમુભાઈ પટેલ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તથા વાલીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં શાળાના વિદ્યાર્થીઓ, વાલીજનો તથા ગ્રામજનોએ તેમને મોમેન્ટો અર્પણ કરી તેમનો શેષ સેવાકાળ બાળ હિતકારી તેમજ જીવન નિરોગી બની રહે તેવી હાર્દિક શુભેચ્છા પાઠવી હતી, એમ તાલુકાના પ્રચાર પ્રસાર પ્રતિનિધિ વિજય પટેલે એક અખબારી યાદીમાં જણાવે છે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત આદર્શ નિવાસી છાત્રાલયના વિદ્યાર્થીઓને વોર્ડને જાતિ વિષયક અપમાન કરતા હંગામો. રાત્રિના જમવાનો ત્યાગ કરીને વિદ્યાર્થીઓ સરસામાન લઈ શાળાના ગેટ પર બેસી સજ્જડ વિરોધ કર્યો.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ જયંત પેકેજિંગમાં ભીષણ આગ. આગના પગલે અફરાતફરીનો માહોલ. ધુમાડાના ગોટેગોટા દૂર સુધી નજરે પડ્યા. છ જેટલા ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા. કોઈ જાનહાનિ નહીં. મામલતદાર અને પોલીસનો કાફલો આવી પહોંચ્યો. અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલ અનંત ઇન્ડસ્ટ્રીઝ પ્લોટમાં માટી પુરાણ અંગે ઉઠ્યા સવાલ. માટી પુરાણ કરી રહેલા ઈસમ પાસે નવ ગામના સરપંચે રોયલ્ટી કે અન્ય પુરાવા માંગ્યા તો માથાકૂટ કરી માર માર્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ભરૂચ જિલ્લામાં બે હજાર નવસો છોતેર સહિત સમગ્ર રાજ્યમાં આવાસોનું લોકાર્પણ. ધારાસભ્યોની ઉપસ્થિતિમાં જિલ્લાની પાંચ વિધાનસભા બેઠકોમાં લાભાર્થીઓનું ગૃહપ્રવેશ, લોકાર્પણ અને ખાતમુહૂર્ત સમાંતર કાર્યક્રમ યોજાયો. ધારાસભ્ય ચૈતર વસાવાની અધ્યક્ષતામાં આમ આદમી પાર્ટીની જિલ્લા સંકલન બેઠક મળી. લોકસભા ચૂંટણી અંગેની વ્યૂહરચના ઘડી કાઢવામાં આવી. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.